સીતાજીની અગ્નિ પ્રવેશમાં, દ્રૌપદીના ચિત્કારમાં, મીરાબાઈની ભક્તિ મશાલમાં, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની મ્યાનમાં શક્તિ રૂપેણ મુક્તિનાથ છે. આંતરિક શક્તિ થકી પોતાના જીવન જીવનાર, યુદ્ધના આફતમાં વેરણ છેરણમાં પસાર થઈ રહેલી જિંદગીમાં જીતવાની ફાઇટિંગની એક વાત શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. દ્વિતીય વિશ્વયુદ્ધનો સમય 1 સપ્ટેમ્બર 1939થી 2 સપ્ટેમ્બર 1945નો સમય ખોટા ઉગ્ર રાષ્ટ્રવાદી વિચારધારા અને ધર્મના કટ્ટર જુનૂનમાં હિટલરનો હાહાકાર સમગ્ર યુરોપ ખંડમાં હતો. સરમુખત્યારશાહી જર્મનીનો હિટલર કટ્ટર રાષ્ટ્રવાદી હતો કે જેનું પુસ્તક મારો સંઘર્ષ હિટલરની આત્મકથામાં ભાગ 1માં 11મું ચેપ્ટર છે જાતિ અને લોકો. આ ચેપ્ટર ખાસ વાંચવા જેવું છે આજના સમયમાં પણ અને સમજવા જેવું પણ છે. ઇતિહાસના એક પાનાની વાત કે જેમાં યહૂદીઓને તે લખે છે, યહૂદીઓની કટ્ટરતા અને પારાવાર યાતનાઓ વિશે કે યહૂદીઓને પાખંડી ગણે છે. હિટલર લખે છે કે જે રીતે એક ચામાચીડિયું પોતાને જ્યાં પ્રસ્થાપિત કરે છે ત્યાં ઉપદ્રવ મચાવે છે, તદ્દન એ જ રીતે જે લોકો યહૂદીઓને આશ્રય આપે છે તે એક દિવસ તેઓનું જ શોષણ કરે છે. આ નકારાત્મક ક્રૂરતાનો જવાબ દ્વિતીય વિશ્વયુદ્ધમાં એની ફ્રેન્ક નામની ડાયરીમાં જોવા મળે છે. 16 વર્ષની ઉંમરને દુનિયાથી વિદાય લેનાર એની ફ્રેન્ક નામની છોકરી કે જેનો જન્મ 12 જૂન 1929ના રોજ ફ્રેન્કફર્ટમાં થયો હતો. 13મા જન્મદિવસે ઈસવીસન 1942માં ડાયરી એક ભેટ એની ફ્રેન્કને મળી હતી. દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ, એની ફ્રેન્કનો પરિવાર જર્મનીથી ભાગીને નેધરલેન્ડ જતો રહ્યો. યહૂદી પરિવાર જીવ બચાવવા ભાગ્યો, પણ હિટલરની સેનાએ 10 મે 1940ના સમયમાં નેધરલેન્ડ પર આક્રમણ કર્યું. એની ફ્રેન્કનો પરિવાર નેધરલેન્ડના એમ્સ્ટરડમમાં એક ઘરના ભંડકિયામાં 3 વર્ષ સુધી રહે છે. 12 જૂન 1942થી 1 ઓગસ્ટ 1944 સુધી સતત એની ફ્રેન્ક ડાયરી લખી. પછી અચાનક એ ડાયરી અટકી ગઈ. જીવન જીવવામાં શ્રદ્ધા હોવી જોઈએ એ એની ફ્રેન્કની ડાયરી શીખવે છે. ટીનેજર છોકરી એની ફ્રેન્ક યુદ્ધ સમયની વાતો તેની કિટી નામની ડાયરીમાં લખે છે. જ્યાં સુધી બહાર તડકો છે ને ઘેરાયેલા વાદળો વિનાનું ખુલ્લું આકાશ છે ત્યાં સુધી હું ઉદાસ કઈ રીતે હોઈ શકું? 3 વર્ષ સુધી એક નાનકડા રૂમમાં રહીને મોત અને એકલતા સામે બહાદુરીથી એની ફ્રેન્કની દ્વિતીય વિશ્વયુદ્ધમાં લડાઈ જીવન જીવવાના સંઘર્ષની વાત એમાં છે. 4 ઓગસ્ટ 1944ના રોજ નાઝી સેનાએ એની ફ્રેન્કના પરિવારોને પકડી નાઝી શિબિરમાં કેદ કરી લીધા. 1945માં 16 વર્ષની ઉંમરે બર્ગન બેલ્સના કેમ્પમાં એની ફ્રેન્કનું મૃત્યુ થાય છે. એની ફ્રેન્કના પિતા ઓટો ફ્રેન્કનો જીવ બચી જાય છે અને ઈસવીસન 1947માં The Diary of a Young Girl પ્રકાશિત થઈ, જે 70 ભાષામાં પ્રકાશિત થયેલી છે અત્યારે વિશ્વમાં. એક ઈસવીસન 1993માં આવેલ ફિલ્મ શિન્ડલર લિસ્ટ, જે સ્ટીવ સ્પિલબર્ગે બનાવી છે, જે ઓસ્કર એવોર્ડ વિજેતા છે. આ ફિલ્મમાં પણ દ્વિતીય વિશ્વયુદ્ધની વાત છે એ કરુણ રીતે રજૂ કરેલી છે. એની ફ્રેન્કનું હાઉસ આજે પણ એમ્સ્ટરડેમમાં, જે દેશ વિદેશના પ્રવાસીઓ અત્યારે પણ તે સ્થળની મુલાકાત લે છે. એક તરફ હિટલરનો ક્રૂર જાતિવાદ તો બીજી તરફ એની ફ્રેન્કનો જીવન જીવવાનો માનવ દૃષ્ટિકોણ આજે પણ એટલો જ લોકપ્રિય છે. Subscribe now Nirav Mandir channel.